ડીસા ઠેરવાળા ગામે વર્ષોની પરંપરા મુજબ જન્માષ્ટમી પર્વની અનોખી રીતે ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ સમગ્ર ભારતમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ડીસા તાલુકાના ઠેરવાળા ગામે વર્ષોની પરંપરા જાળવી રાખી જન્માષ્ટમી પર્વ નિમિત્તે માટીના કાનુડ બનાવી રંગે ચંગે ઉલ્લાસભર ઉજવણી કરવામાં આવી બનાસકાંઠા જિલ્લાના ડીસાના ઠેરવાડા ગામ પરંપરા પ્રમાણે માટીના દેશી કાનુડો બનાવી રાત્રિ દરમિયાન જન્માષ્ટમી પર્વની ઉત્સાહભેર ઉજવણી કર્યા બાદ બીજા દિવસે કાનુડો વાળવામાં આવે છે અને બીજા દિવસે થેરવાડા ગામમાં ગામની બહેનો દ્વારા માટીના દેશી કાનુડો માથા પર બેસાડી કાંજી મહારાજની પૂજા અર્ચના કરી દેશી ઢોલના તાલે ગરબા રમવામાં આવે અને ગામના ચારેસ્તા પર કૃષ્ણ ભગવાનની સુવાત્રા કાળી ગ્રામજનો દ્વારા જય રંછોર માખણ ચોર હાથી ગોડા પાલકી જય કનૈયા નાદથી એકબીજાને જન્માષ્ટમી પર્વની છે અને મહાકાળી માતાના મંદિરે ભોજન પ્રસાદ લઈ તમામ ગ્રામજનો છૂટા પડ્યા તાલુકાના કેરાડા ગામમાં આજે પરંપરાગત ભગવાનને બનાવ્યા આવ્યા હતા એની પ્રમાણે અમારી બધી ગામની બહેનોએ કૃષ્ણ ભગવાન માટેના બનાવ્યા હતા ત્યાર પછી બધી બહેનોએ કાનુડાને લઈને ગામની ફાદર આવ્યા હતા અને તેમણે ગીત પણ ગાયા હતા અને એ ઉપરાંત મહાકાલી યુવક મિત્ર મંડળ ખેરવાડા દ્વારા સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું જે બહેનોએ સારી રીતે એમને સહકાર આપ્યો છે એ ઉપરાંત બધા લોકોએ રંગોજ સમારંભને સારી એવી નીતિ અપનાવી છે અને લોકોએ ભોજન સમારંભ સારી રીતે પાડ્યો હતો અને લોકો ભોજન કરીને પોતાના ઘરે ગયા હતા